Hello friends, how are you? Myself Ashok Vyas, welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાનો છે પ્રકરણ નંબર એક, શેરમૂડીના હિસાબો. આજે જોવાનું છે એવું એક્ઝામ્પલ જેમાં બે વાર શેર જપ્તી હોય અને ફરીથી બે વાર જ એને ફરીથી બહાર પાડવામાં આવે તેવો એક્ઝામ્પલ છે. એવો એક્ઝામ્પલ છે swadhyayno દાખલા નંબર સત્તર. ખૂબ સહેલો અને સરળ છે વિદ્યાર્થી મિત્રો. આ એક્ઝામ્પલમાં એક નવી બાબત શીખવા મળવાની છે, ખાસ કરીને આખરી હપ્તાની ગણતરી કઈ રીતે કરવાની છે અને આખરી હપ્તાના શેર મેં કઈ રીતે લીધા છે એની સરસ સમજૂતી મેં આપવામાં આવી છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ એક્ઝામ્પલ શીખવા માટે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર આ વિડીયો જુઓ, જેથી કરીને તમને ઇઝીલી સમજ પડે. અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો પસંદ પડે તો લાઈક કરવાનું ના ભૂલશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ swadhyayno દાખલા નંબર સત્તર. તમે સ્ક્રીન પર જોઈ શકો છો એક્ઝામ્પલ નંબર સત્તરની જે રકમ આપવામાં આવી છે, લખ્યું છે સિદ્ધપુરની ઈસબગુલ લિમિટેડ દસ નો એક એવા છ લાખ ઇક્વિટી શેર સાતના પ્રીમિયમે બહાર પાડ્યા હતા. એમાં લખેલું નીચે મુજબ અરજી દસ રૂપિયા મંગાવ્યા, એમાં પ્રીમિયમ છે એટલે સાત રૂપિયા પ્રીમિયમના છે, મંજૂરીના ચાર રૂપિયા મંગાવ્યા અને આખરી હપ્તાના ત્રણ રૂપિયા મંગાવ્યા. વિદ્યાર્થી મિત્રો, આપણને જે ખબર હોવી જોઈએ કે આપણી પાસે જે મળેલ અરજીના શેર છે તે શેર પર જ માત્ર પ્રીમિયમ અને મંજૂરીની માત્ર ગણતરી કરીશું. આ વખતે હપ્તાની ગણતરી નહીં કરીએ, કારણ કે હપ્તાની ગણતરી અલગ રીતે છે. આપણે જોઈએ આખો એક્ઝામ્પલ, તમને વધારે સમજ પડશે. જો હવે ત્યારબાદ તમને આપેલું છે કુલ નવ લાખ અરજીઓ મળી અને જે વધારાની અરજીઓ નામંજૂર કરવામાં આવી અને જે ભરેલા નાણાં હતા અરજદારને પરત કરવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, આપણને કેટલી અરજી મળી? નવ લાખ. જ્યારે પણ અરજી મળે એટલે તમને ખબર હોય છે કે આમનોંધ નંબર એક છે અરજીની આમનોંધ, એમાં સંપૂર્ણ ગણતરી મળેલ અરજી પર થશે. હવે જોઈએ આ એક્ઝામ્પલનો ટ્વિસ્ટ પોઈન્ટ. વિદ્યાર્થી મિત્રો, સરસ સમજવા જેવો છે, તમારા માટે ફર્સ્ટ ટાઈમ છે. સિદ્ધરાજ કે જેના છ હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા તેને મંજૂરી રકમ નહીં ભરી શકતા ત્યાં શેર જપ્ત મંજૂરી બાદ જપ્ત કરવામાં આવ્યા. વિદ્યાર્થી મિત્રો, આ પહેલા આપણે જોઈ લઈએ કે જે નવ લાખ શેર અરજીઓ મળી અને છ લાખ આપણે શેર બહાર પાડ્યા તો કેટલી અરજી પરત કરી? ત્રણ લાખ, કારણ કે નવ લાખ માઇનસ છ લાખ, એટલે આમનો નંબર બે માં આપણે બેંક ખાતે જમા કરશું જેટલી અરજી પરત કરી એટલી. અને અહીંયા તમે જોશો છ હજાર શેર મંજૂર કરવામાં આવ્યા હતા, પરંતુ એને મંજૂરી રકમ નથી ભરી, એટલે આપણે કહી શકીએ કે છ હજાર શેર મંજૂરી બાકી છે એવું કહી શકાય. અને મંજૂરી પછી જપ્તીની આમનોંધ કરવાની. અહીંયા લખેલું જો મંજૂરી બાદ જપ્ત કરવામાં આવ્યા, આ સેન્ટેન્સને પરિણામે આપણે મંજૂરી બાદ જપ્તી લખીશું. ત્યારબાદ લખેલું છે જયશ્રી કે જેના જે ચાર હજાર શેર મંજૂર કરવામાં આવ્યો તેને આખરી હપ્તાની રકમ નહીં ભરી શકતા આ શેર આખરી હપ્તા બાદ જપ્ત કરવામાં આવે. વિદ્યાર્થી મિત્રો, જો સમજવા જેવું છે, હું તમને બરાબર સમજાવું છું. આપણે છ લાખ શેર બહાર પાડેલા, એમાંથી નવ લાખ અરજી આવેલી, જો બરાબર શબ્દ સમજજો મારા, એમાં ત્રણ લાખ અરજી પરત કરી તો હવે કેટલા રહ્યા? છ લાખ શેર જ. એમાં છ લાખમાંથી જે છ હજાર શેર આપણને પર મંજૂરી નહીં મળે એટલે એના શેર જપ્ત કર્યા, પણ ફરીથી બહાર નથી પાડ્યા. એટલે છ લાખમાંથી છ હજાર શેર આપણે જપ્ત કરી લીધા, તો હવે માર્કેટમાં કેટલા શેર રહ્યા આપણા? પાંચ લાખ ને ચોરાણું હજાર. એનો અર્થ કે આખરી હપ્તાની ગણતરી પાંચ લાખ ને ચોરાણું હજાર પર શેર પર જ કરીશું, કારણ કે આપણે જેની પાસેથી મંજૂરી નથી મળી એના શેર જપ્ત કરી લીધા, તો એ વ્યક્તિ પાસેથી આપણે આખરી હપ્તો મંગાવી શકીએ નહીં. એટલે આખરી હપ્તાની ગણતરી આપણે કરીશું પાંચ લાખ ને ચોરાણું હજાર, કારણ કે આપણે શેર જપ્ત જ કર્યા છે, મંજૂરી પછી બહાર પાડ્યા નથી. આનો અગાઉનો એક્ઝામ્પલ હતો એક્ઝામ્પલ નંબર સોળ, એમાં એવું હતું કે મંજૂરી બાદ જપ્ત પણ કરે અને ફરીથી બહાર પણ પાડે, એટલે આપણે આખરી હપ્તો બહાર પાડેલા શેર પર ગણેલો. આ એક્ઝામ્પલમાં એવું છે કે ફરીથી બહાર નથી પાડતા, મંજૂરી બાદ પછી ફરીથી જપ્ત અને પછી ડાયરેક્ટ જ આખરી હપ્તો મંગાવી લે છે. એટલે અહીંયા આખરી હપ્તાની ગણતરી પાંચ લાખ ને ચોરાણું હજાર પર કરીશું. અહીંયા છે જે ચાર હજાર શેર પર આખરી હપ્તો બાકી છે, બાકી આખરી હપ્તો આવશે ચાર હજાર શેર. ત્યારબાદ જપ્ત કરેલા છ હજાર શેર સાતના લેખે મિનલને અને જયસિંહને ચાર હજાર શેર છ ના ભાવે ફરીથી વેચ્યા, એટલે બે વાર ફરીથી બહાર પાડે છે. આમનોંધ પસાર કરો અને જે નવું પૂછ્યું શેર જપ્તીનું ખાતું બનાવો. વિદ્યાર્થી મિત્રો, આ એક્ઝામ્પલમાં શેર જપ્તી પણ જોવાના છે. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ. પહેલા અરજી મળે, અરજી મળે ત્યારે શું આમનોંધ આવે? આપણી પાસે બેંક આવે એટલે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. કેટલી રકમ આવશે આપણે જોઈ લઈએ એક્ઝામ્પલમાં. બોલો કેટલી અરજી મળેલી? નવ લાખ અરજી. અરજી વખતે ભાવ કેટલો હતો? દસ રૂપિયા. તો નવ લાખ ગુણ્યા દસ કરીશું એટલે આપણને રકમ મળી જશે. કૌંસમાં લખીએ નવ લાખ ગુણ્યા દસ એટલે મળશે નેવું લાખ. નેવું લાખ બંને બાજુ લખી દીધા. આપણે લખી દઈએ બાબત છે નવ લાખ શેર પર અરજીની રકમ મળી તેના. હવે અરજીની રકમ ક્યાં લઈએ છીએ વિદ્યાર્થી મિત્રો? આપણે શેર મૂડી ખાતે. તો એને આમનું લખી યાદ રાખજો, અરજીમાં પ્રીમિયમ પણ છે અને કેટલીક અરજી પરત પણ કરી, તો બંનેની નોંધ કરીશું સાથે. તો આપણે લખીએ ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે એની પર જે પ્રીમિયમ પણ છે તો લખીએ તે જામીનગીરી પ્રીમિયમ, અને કેટલીક અરજી પરત પણ કરેલી છે ત્રણ લાખ શેર, તો તે બેંક ખાતે પણ લખીશું. અરજીની રકમ કઈ રીતે લખીશું? જેટલી અરજી જમા છે એટલી અરજી આપણે ઉધાર કરી દઈએ નેવું લાખ. શેર મૂડી હંમેશા આપણે પ્રશ્ન ચિહ્ન દ્વારા શોધીએ છીએ. ત્યારબાદ છે જામીનગીરી પ્રીમિયમ, આપણે જોઈ લઈએ એક્ઝામ્પલમાં. અહીંયા લખ્યું છે પ્રીમિયમ, બોલો આપણે શેના પર ગણીએ છીએ? બહાર પડેલા શેર પર, એટલે છ લાખ ગુણ્યા અહીંયા લખ્યું પ્રીમિયમ સહિત, પણ બોલો કેટલું પ્રીમિયમ છે? સાત રૂપિયા. તો છ લાખ ગુણ્યા સાત કરી દઈશું એટલે આપણને પ્રીમિયમની રકમ મળી જશે અને રકમ મળશે આપણને બેતાલીસ લાખ. બેંક ખાતે, બેંક ખાતે એટલે શું? કેટલી અરજી પરત કરી? જો આમનો નંબર બે માં બેંક ખાતે બોલો કેટલી અરજી પરત કરી? ત્રણ લાખ શેર અરજી પરત કરીને અરજી વખતે કેટલા મળેલા? દસ. પ્રીમિયમ સહિત જ લેવાના, કે અલગ કરવાની જરૂર નથી. ત્રણ લાખ ગુણ્યા દસ કરીશું એટલે આપણને પરત અરજી એટલે કે બેંક ખાતે રકમ મળી જશે ત્રીસ લાખ રૂપિયા. આ નેવું લાખ માઇનસ બેતાલીસ લાખ માઇનસ ત્રીસ લાખ એટલે શેર મૂડીની રકમ મળી જશે અઢાર લાખ. આ રીતે આમનો નંબર બે કરીએ, લખે બાબતે છ લાખ શેર આપણે અરજી હતી તે શેર મૂડી ખાતે લઈ ગયા અને બાકીના ત્રણ લાખ શેરની અરજી પરત કરી. શેર અરજીની બે આમનોંધ થઈ ગઈ. હવે આપણે લખશું શેર મંજૂરીની. તો શેર મંજૂરીની આમનોંધમાં શું છે? ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, આમાં પ્રીમિયમ નથી વિદ્યાર્થી મિત્રો. તો કેટલી મંજૂરી આપણે મંગાવી હતી આપણે જોઈ લઈએ. છ લાખ શેર હતા અને મંજૂરી કેટલી મંગાવી હતી? ચાર લેખે.
એટલે છ લાખ ગુણ્યા ચાર કરીશું એટલે આપણને મંજૂરીની રકમ મળી જશે અને ટોટલ રકમ મળશે ચોવીસ લાખ અને જમા પર કરી દઈએ ચોવીસ લાખ. તો કરીએ આપણે એની બાબતે છ લાખ શેર પર મંજૂરી રકમ લેણી થઈ તેના. હવે ત્યારબાદ હવે મંજૂરી રકમ મંગાવી લો, મંગાવી લો એટલે બેંક આવે તો બેંક ખાતે ઉધાર. પણ કોઈ વ્યક્તિ એવો હતો કે જેને મંજૂરી પણ બાકી હતી, એટલે કે બાકી મંજૂરી અથવા તો બાકી હપ્તા ખાતે ઉધાર, તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે. બેંક ખાતે કેટલી રકમ પ્રશ્ન ચિહ્ન. હવે જોઈએ બાકી મંજૂરી કેટલી લેશું. આપણી પાસે જો તૈયાર છે છ હજાર શેર પર જે મંજૂરી બાકી છે અને મંજૂરીની રકમ છે ચાર, તો છ હજાર ગુણ્યા ચાર કરીશું એટલે આપણને એ પણ રકમ મળી જશે. છ હજાર ગુણ્યા ચાર રકમ મળશે ચોવીસ હજાર. ઇક્વિટી શેર મંજૂરી રકમ કેટલી ઉધાર પર છે જે ચોવીસ લાખ એ બેઠા લખીશું જમા પર ચોવીસ લાખ, એટલે બેંક ખાતે રકમ મળશે ચોવીસ લાખ માઇનસ ચોવીસ હજાર, ઓટોમેટિક રકમ મળશે ત્રેવીસ લાખ ને છોતેર હજાર. આપણે લખી દઈએ છ હજાર શેર સિવાયના શેર પર મંજૂરીની રકમ મળી ગઈ તેના. હવે આપણે શેની આમનોંધ કરીશું? વિદ્યાર્થી મિત્રો, આપણે ખ્યાલ હોવો જોઈએ કે આપણે જે પહેલી અને બીજી આમનોંધ અરજીની કરી, ત્રીજી અને ચોથી આમનોંધ મંજૂરીની કરી, ત્યારબાદ જોઈએ લખ્યું મંજૂરી બાદ જપ્ત કરવા, એટલે આપણે આમનોંધ નંબર પાંચ આવશે શેર જપ્તીની. શેર જપ્તી કરી છે મંજૂરી બાદ, પછી જપ્તી પછી જોજો ડાયરેક્ટ આખરી હપ્તો મંગાવશે, એટલે છઠ્ઠી અને સાતમી આમનોંધ આખરી હપ્તાની છે. ત્યારબાદ નવ, આઠ, નવ અને દસ ત્રણે ત્રણ શેર જપ્તી અને ફરીથી બહાર પાડવાની આમનોંધ આવશે અને છેલ્લે અગિયારમાની આવશે મૂડી અનામત. હવે આમનોંધ નંબર પાંચ આવશે શેર જપ્તીની. આપણે લખી દઈએ શેર જપ્તી. યાદ રાખજો, દાખલામાં શેર જપ્તી ક્યારે કરી છે? મંજૂરી બાદ કરી છે. મંજૂરી બાદ શેર જપ્તી કરે તો જો મંજૂરીમાં પ્રીમિયમ છે નથી, પ્રીમિયમ પ્રીમિયમ નથી તો મૂળ કિંમત વાળી જ આમનોંધ આવે, કોઈ પ્રીમિયમ વાળી શેર જપ્તી આવશે નહીં. ચાલો આપણે લખી દઈએ શેર જપ્તીની આમનોંધ લખીએ ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, ઇક્વિટી શેર જપ્તી ખાતે, તે શેર મંજૂરી ખાતે અને બાકી મંજૂરીની રકમ લખવાની. શેર મૂડી બોલો કેટલા શેર જપ્ત થાય? જેટલા પર હપ્તો અથવા કે મંજૂરી બાકી હોય એટલા શેર જપ્ત કરીએ છીએ. એટલે આપણે લખીએ છ હજાર ગુણ્યા કેટલા શેર મૂડીની રકમ કેટલી લખીએ એ તમને જે ખબર હોવી જોઈએ. આપણે જોઈએ જો અહીંયા મેં આમનો ના ઉપરની આમનો લખેલી છે, તમને ખબર હોવી જોઈએ. એમાં લખ્યું જો શેર દીઠ મંગાવેલી રકમ ગુણાકાર કરવાનો. જપ્ત થયેલા શેર તો છ હજાર છે જ, પણ શેર દીઠ કેટલી રકમ મંગાવી છે એ આપણે જોઈ લઈએ. તો આપણે જઈએ એક્ઝામ્પલમાં જોઈએ અરજીના કેટલા મંગાવ્યા. હું મારા શબ્દ છે પ્રીમિયમ વગરની અરજી બોલો કેટલી આવશે? દસ રૂપિયા છે, એમાં પ્રીમિયમ છે, બોલો પ્રીમિયમ કેટલું છે? સાત. તો અરજીના કેટલા થાય? ત્રણ રૂપિયા. અને મંજૂરીના કેટલા છે? ચાર. એટલે અરજીના ત્રણ મંગાવ્યા, ખરેખર અરજીના દસ છે, દસ નથી લેવાના, દસ રૂપિયામાં સાત રૂપિયા જો પ્રીમિયમ સમાયેલું છે, એટલે ખરેખર અરજીની રકમ કેટલી થઈ? ત્રણ રૂપિયા. અને મંજૂરી રકમ કેટલી થઈ? ચાર રૂપિયા. એટલે મંજૂરી બાદ જપ્ત કરે એટલે મંજૂરી સુધી ગણતરી કરવાની, તો ત્રણ વત્તા ચાર એટલે ખરેખર મંજૂરી સુધી મંગાવેલી રકમ અરજીના ત્રણ, મંજૂરીના ચાર, એટલે ટોટલ સાત રૂપિયા. એટલે આપણે ગુણ્યા સાત કરીશું. જપ્તીની આમનોંધમાં છ હજાર ગુણ્યા સાત એટલે રકમ મળી જશે આપણે બેતાલીસ હજાર.
શેર જપ્તી પ્રશ્ન ચિહ્ન દ્વારા બાકી મંજૂરી અહીંયા ઉપરથી જ મળી જશે. જરૂરી ઉપરની આમ નોંધમાં ચોવીસ હજાર એ બેઠા લખી દઈએ, એટલે બંનેનો જે તફાવત આપણે શેર જપ્તી ખાતે લઈએ અઢાર હજાર. વિદ્યાર્થી મિત્રો, આ આમ નોંધમાં જો તમને આ રૂપિયા સાત કઈ રીતે આવ્યા એ સમજ પડી ગઈ તો સમજી લો કે આ એક્ઝામ્પલ તમારા માટે બહુ ઈઝી અને સહેલો રહેવાનો છે. આપણે લખી દઈએ જે બાબત છે, છ હજાર શેર પર મંજૂરીની રકમ ન મળતા મંજૂરી બાદ જપ્ત કર્યા તેના. હવે જપ્તી કર્યા બાદ ફરીથી આ શેર બહાર નથી પાડતા. હવે શું કરવામાં આવે છે? આખરી હપ્તો મંગાવવામાં આવે છે. આખરી હપ્તાની શું આમનોંધ આવે છે? આમનોંધ નંબર છ પર જઈએ. ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે. પણ કેટલી રકમ લેવાનું? આખરી હપ્તો મેં કીધેલો કે બોલો આપણે કેટલા શેર લેશો? પાંચ લાખ ચોરાણું હજાર. છ લાખ પર નહીં ગણીએ. કેમ? છ લાખ હતી એમાંથી છ હજાર શેર શું કરી દેવામાં આવ્યા છે? જો જપ્ત કરવામાં આવ્યા પણ ફરીથી બહાર પાડ્યા નથી. તો આપણી કંપનીના શેર માર્કેટમાં કેટલા છે? ખરેખર પાંચ લાખ ને ચોરાણું હજાર. છ લાખમાંથી છ હજાર શેર જપ્ત કરવામાં આવ્યા, એટલે આખરી હપ્તો તમે છ લાખ પર નહીં ગણી શકો, પાંચ લાખ ને ચોરાણું હજાર શેર પર જ તમારે મંગાવવો પડશે, એટલે આ પર જ લેણી રકમ થશે. એટલે પાંચ લાખ ને ચોરાણું હજાર ગુણ્યા આખરી હપ્તો કેટલો આવશે? ત્રણ રૂપિયા. ચાલો એની કરીએ ગણતરી. પાંચ લાખ ને ચોરાણું હજાર ગુણ્યા ત્રણ એટલે રકમ લખી દઈએ સત્તર લાખ બ્યાસી હજાર ઉધાર પર અને જમા પર. લખીએ બાબત છે પાંચ લાખ ચોરાણું હજાર શેર પર આખરી હપ્તાની રકમ મંગાવી તેના, તો લેણી થઈ ત્યારે. હવે હપ્તો મળી જાય, મળી જાય તો એમાં જે બાકી હપ્તો છે એટલે આમનો લખશું બેંક ખાતે ઉધાર, મળવાના બાકી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે. બેંક ખાતે ઓલવેઝ પ્રશ્ન ચિહ્ન, મળવાનો બાકી હપ્તો કેટલા શેર પર બાકી છે આખરી હપ્તો જો અહીંયા લખ્યું છે ચાર હજાર શેર પર. આપણે જો નીચે પણ એની સમજૂતી આપી છે, ચાર હજાર શેર ગુણ્યા આખરી હપ્તાની રકમ કેટલી છે? ત્રણ. તો આપણે કરી દઈએ છીએ ગુણાકાર ચાર હજાર ગુણ્યા ત્રણ એટલે મળી જશે બાર હજાર. આખરી હપ્તો ઉપરથી બેઠો આપણે નીચે લખીએ છીએ સત્તર લાખ ને બ્યાસી હજાર. ઓટોમેટિક આપણને જે બાદબાકી દ્વારા રકમ મળશે સત્તર લાખ સિત્તેર હજાર બેંક ખાતે. બાબત જે લખી દઈએ ચાર હજાર શેર સિવાયના શેર પર હપ્તાની રકમ મળી ગઈ તેના. હવે વિદ્યાર્થી મિત્રો જો આઠ, નવ અને દસ જપ્તી અને બહાર પાડવાની, કેમ મેં ત્રણ આમ નોંધ લખી છે આઠ, નવ ને દસ? વિદ્યાર્થી મિત્રો આ આઠમી આમ નોંધ બોલો કઈ? આ જે ચાર હજાર શેર પર આખરી હપ્તો બાકી હતો ને એ શેર જપ્ત કરવાના. નવમી આમ નોંધ કયા છે? છ હજાર શેર બહાર પાડવાની. અને દસમી આમ નોંધ કઈ છે? ચાર હજાર શેર બહાર પાડવાની. એટલે બહાર પાડવાની બે આમ નોંધ અને જપ્ત કરવાની એક આમ નોંધ બાકી છે. ચાલો શેર જપ્ત કરીએ. આજે ચાર હજાર જપ્ત કરીએ છીએ, આખરી હપ્તાના બાકી છે, પણ આખરી હપ્તામાં કોઈ પણ જગ્યાએ પ્રીમિયમ નથી, એટલે મૂળ કિંમત વાળી જ આપણે આમ નોંધ લખીશું. ચાલો આપણે લખી દઈએ આમ નોંધ નંબર આઠમાં ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે શેર જપ્તી ખાતે, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે, માત્ર બાકી હપ્તો. ઇક્વિટી શેર મૂડી ખાતે બોલો અને ચાર હજાર શેર અને એકની કિંમત દસ, કેમ દસ લીધી? આખરી હપ્તા બાદ જપ્ત કરે એટલે પૂરેપૂરી રકમ મંગાવી લીધી છે. ત્યારે અહીંયા કેમ સાત કરેલા? અહીંયા વચ્ચેથી જપ્ત કરે એટલે સાત રૂપિયા લખેલા. એટલે ઉધાર પર આવશે ચાલીસ હજાર શેર જપ્તી પ્રશ્ન ચિહ્ન દ્વારા. બાકી હપ્તો, બાકી હપ્તો તમને ઉપરથી જ મળી જાય, આમનો નંબર સાત માંથી મળી જશે. બાર હજાર આપણે લખી દઈએ બાર હજાર, ચાલીસ હજાર માઇનસ બાર હજાર એટલે ઓટોમેટિક જપ્તી મળશે અઠ્યાવીસ હજાર. આપણે લખી દઈએ બાબત છે ચાર હજાર શેર પર હપ્તાની રકમ ન મળતા શેર જપ્ત કર્યા તેના. હવે શેર બહાર પાડવાના છે, કઈ રીતે બહાર પાડે છે પેલા વિદ્યાર્થી મિત્રો સમજી લે. પહેલા છ હજાર શેર હતા એ બહાર પાડે છે, બોલો કેટલા લેખે? સાત લેખે. એક શેરનો ભાવ દસ રૂપિયા છે અને બહાર પાડે સાત લેખે, ઓછી કિંમતે બહાર પાડે છે એટલે કે વટાવે ડિસ્કાઉન્ટે બહાર પાડે છે. યાદ રાખજો છ હજાર શેર સાતના લેખે બહાર પાડ્યા છે. ચાલો આપણે આમ નોંધ કરી દઈએ. જો બહાર પાડવાની મુખ્યત્વે ત્રણ આમ નોંધ છે, એક છે મૂળ કિંમત વાળી, પ્રીમિયમ વાળી અને વટાવ વાળી. આ દસ વાળો શેર સાત લેખે બહાર પાડે છે એટલે આવશે વટાવ વાળી. બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. ચાલો આપણે લખી દઈએ આમ નોંધમાં બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. બેંક ખાતે તો જેટલા લેખે બહાર પાડે એટલે આપણે લખશું બેંક ખાતે પાંચ લેખે, સાત લેખે. આપણે જોઈ લઈએ કે છ હજાર શેર બોલો કેટલા લેખે બહાર પાડ્યા? સાત લેખે, તો છ હજાર ગુણ્યા સાત કરી દઈએ એટલે આપણને બેંકમાં રકમ મળી જશે બેતાલીસ હજાર. શેર જપ્તી પ્રશ્ન ચિહ્ન દ્વારા શેર મૂડી બોલો કેટલા શેર છે? છ હજાર અને એકનો ભાવ તમને ખબર હોવી જોઈએ દસ રૂપિયા છેલ્લે બહાર પાડે છે એટલે આપણે લખી દઈએ સાઠ હજાર. સાઠ હજાર માઇનસ બેતાલીસ હજાર એટલે શેર જપ્તી મળશે અઢાર હજાર. આ રીતે આપણે બહાર પાડવાની એક આમ નોંધ કરી લખી દઈએ બાબત જે છ હજાર શેર સાત લેખે બહાર પાડ્યા તેના. હજુ પણ એક બહાર પાડવાની આમ નોંધ બાકી છે વિદ્યાર્થી મિત્રો, એ જોઈ લે. બોલો કેટલા લેખે બહાર પાડે છે? ચાર હજાર શેર છ ના ભાવે બહાર પાડ્યા, એટલે દસ રૂપિયાનો શેર હતો અને રૂપિયા છ ના ભાવે બહાર પાડ્યા છે એટલે ઓછી કિંમતે બહાર પાડે તો વટાવ, વધુ કિંમતે બહાર પાડે તો પ્રીમિયમ. એટલે કે અહીંયા પણ વટાવે બહાર પાડે છે. આપણે જોઈ લઈએ આમ નોંધ. શેર જપ્ત થયેલા ફરીથી બહાર પાડવાની આમ નોંધ, મુખ્યત્વે આમ નોંધ ત્રણ છે, મૂળ કિંમત, પ્રીમિયમ અને વટાવ. તો અહીંયા છ રૂપિયા લેખે બહાર પાડે એટલે કે વટાવે બહાર પાડે છે એટલે આમ નોંધ આવશે બેંક ખાતે ઉધાર, શેર જપ્તી ખાતે ઉધાર, તે શેર મૂડી ખાતે. તો ચાલો એની આમ નોંધ આપણે લખી દઈએ. આમ નોંધ નંબર દસ, બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે. ઉપર જેવી જ આમ નોંધ છે બેઠી, માત્ર આવશે છ હજારની જગ્યાએ ચાર હજાર. આપણે લખી દઈએ બેંક ખાતામાં બોલો કેટલા લેખે બહાર પાડ્યા છે? ચાર હજાર ગુણ્યા છ, કારણ કે તમને રકમમાં આપ્યું છ ના ભાવે બહાર પાડ્યા છે. આપણે લખી દઈએ કેટલા આવશે? ચોવીસ હજાર. જપ્તી પ્રશ્ન ચિહ્ન દ્વારા શેર મૂડી આપણને ખબર છે દસ રૂપિયાની છે, તો લખી દઈએ ચાર હજાર ગુણ્યા દસ એટલે આવશે ચાલીસ હજાર. ચાલીસ હજાર માઇનસ ચોવીસ હજાર એટલે ઓટોમેટિક મળી જશે સોળ હજાર. લખીએ બાબત જે જપ્ત થયેલા ચાર હજાર શેર ફરીથી છ લેખે બહાર પાડ્યા.
હવે અગિયારમી આમનોંધ, છેલ્લી આમનોંધ. વિદ્યાર્થી મિત્રો, આમનોંધ તો તમને આવડી જશે. જ્યારે બે જપ્તીની આમનોંધ છેલ્લી કરવાની હોય, જપ્તીની બે તફાવતની આમનોંધ શું હોય છે? શેર જપ્તી તે મૂડી અનામત ખાતે, બંને જપ્તીનો તફાવત. આમનોંધ તમે ઇઝીલી લખી લેશો આમાં, શેર જપ્તી તે મૂડી અનામત, પણ રકમ કઈ લખશો? હા, તમે જોશો તો ભાઈ જપ્ત કરવાની પણ બે આમનોંધ છે, આમનોંધ નંબર પાંચ અને આઠ, અને બહાર પાડવાની પણ બે આમનોંધ છે, નવ અને દસ. ટોટલ ચાર આમનોંધમાં શેર જપ્તી છે. તો છેલ્લી આમનોંધમાં કઈ રીતે જપ્તીની રકમ લખવી, આ થોડું ગૂંચવણ ભર્યું છે, ધ્યાન આપજો કઈ રીતે. હવે વિદ્યાર્થી મિત્રો સમજો, અહીંયા જપ્તી કેટલી જમા છે? અઢાર હજાર, અને બીજી કેટલી અને જપ્તી જમા છે? અઠ્યાવીસ હજાર. અઢાર હજાર અને અઠ્યાવીસ હજાર બે જમા છે. તો ઉધાર કેટલી છે? અઢાર હજાર પણ ઉધાર છે, અને બીજી કેટલી છે ઉધાર? સોળ હજાર. એટલે જે જમા છે એનો સરવાળો કરીશું અને ઉધાર છે એનો સરવાળો, બંને બાદબાકી કરીશું. જોઈ લો કઈ રીતે. આ જે અઢાર હજાર છે જમા, એટલે લખ્યું પહેલા, અને પછી લખ્યું છે ફરીથી જમા અઠ્યાવીસ હજાર, તો એ પણ કર્યું. એટલે બંને જે જમા જમા કરી તે પ્લસ કરવાનું. ને જો આમનો નંબર નવ અને દસ માં બંનેમાં જપ્તી ઉધાર છે, અનુક્રમે અઢાર હજાર અને સોળ હજાર, બંનેના પ્લસ કરી બંને વચ્ચે બાદબાકી કરીશો તો મળશે તમને બાર હજાર બાર હજાર. લખી દે બાબત છે જપ્તીની બાકી મૂડી અનામત ખાતે લઈ ગયા. હવે બંને બાદનો સરવાળો કરીશું, બે કરોડ પાસઠ લાખ અઠ્ઠાવન હજાર થશે કુલ સરવાળો લખી દીધો. વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે સમગ્ર આમ નોંધ કરી. હજુ પણ વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ પૂરો થયો નથી. તમે એક્ઝામ્પલમાં જુઓ શું પ્રશ્ન પૂછ્યો છે, શેર જપ્તીનું ખાતું તૈયાર કરો. તો શેર જપ્તીનું ખાતું તમે તૈયાર કરશો ત્યારે માત્ર ને માત્ર આમનોંધ પરથી ખતવણી કરવાની છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શેર જપ્તીનું ખાતું તૈયાર કરીએ. મેં જે અહીંયા બનાવી દીધું શેર જપ્તીનું ખાતું, તારીખ વિગત નોપા રકમ રૂપિયા, તારીખ વિગત નોપા રૂપિયા, ઇક્વિટી શેર જપ્તીનું ખાતું. હવે આપણે જોઈએ આમનોંધ પરથી માત્ર ખતવણી કરવાની છે. જપ્તી પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી આમનોંધ સુધી નથી. પાંચમી આમનોંધમાં જે શેર જપ્તી બોલો કેટલી છે? શેર જપ્તી ખાતે કેટલા રૂપિયા છે? અઢાર હજાર. પણ એ અઢાર હજાર કઈ બાજુ છે? જમા બાજુ. જમા બાજુ રકમ લખીશું અઢાર હજાર. નામ કોનું લખશું? ઇક્વિટી શેર મૂડી ખાતે. જમા બાજુ અઢાર હજાર લખીશું ઇક્વિટી શેર મૂડી ખાતે. ચાલો એની નોંધ કરી દઈએ, લખી દઈએ જમા બાજુ પર અઢાર હજાર ઇક્વિટી શેર મૂડી ખાતે પાંચ નંબરની આમનોંધ. ત્યારબાદ જોઈએ પછી આમનોંધ નંબર છ માં નથી જપ્તી, સાતમાં નથી, આઠમાં છે. જો આઠ નંબરની આમનોંધમાં શું છે? ફરીથી ઇક્વિટી શેર જપ્તી શું આવે છે? જમા જ, પણ નામ શું લખશું? ઇક્વિટી શેર મૂડી ખાતે. એની એ જ આમ નોંધ, ખાલી રકમ જ બદલાય છે. અઠ્યાવીસ હજાર લખશું જમા બાજુ અને નામ લખીશું, શું લખીશું નામ? ઇક્વિટી શેર મૂડી ખાતે. ચાલો એની પણ નોંધ કરી દઈએ. લખીએ જમા બાજુ પર આઠ તારીખ ઇક્વિટી શેર મૂડી ખાતે અઠ્યાવીસ હજાર.
ફરીથી આપણે આમ નોંધમાં જઈએ. આમ નોંધ નંબર આઠ ની નોંધ થઈ ગઈ. આમ નોંધ નંબર નવમાં જો ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર છે, કેટલા રૂપિયા છે? અઢાર હજાર. એટલે ઉધાર પર લખીશું અઢાર હજાર, પણ નામ શું લખશું? ઇક્વિટી શેર મૂડી ખાતે. ફરીથી આપણે જઈએ ઇક્વિટી શેર જપ્તી ખાતામાં, ઉધાર પર લખીએ નવ તારીખ, ઇક્વિટી શેર મૂડી ખાતે અઢાર હજાર. નવ તારીખની નોંધ થઈ ગઈ. હવે જોઈએ દસ તારીખમાં ફરીથી એવી જ નોંધ છે, ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, એટલે ઉધાર પર લખીશું સોળ હજાર, પણ નામ કોનું લખશું? ઇક્વિટી શેર મૂડી ખાતે. ચાલો આપણે જઈએ શેર જપ્તી ખાતામાં, ઉધાર પર દસ તારીખ, ઇક્વિટી શેર મૂડી ખાતે રૂપિયા સોળ હજાર. હવે ત્યારબાદ ફરીથી જઈએ આપણે આમ નોંધમાં. આમ નોંધ નંબર અગિયાર જે છેલ્લી આમ નોંધ છે, ઇક્વિટી શેર જપ્તી શું છે? ઉધાર બાર હજાર અને શું લખ્યું છે? મૂડી અનામત ખાતે. તો ઉધાર પર લખીશું બાર હજાર, પણ નામ લખશું મૂડી અનામત ખાતે. ચાલો એની પર નોંધ કરી દઈએ, ઉધાર પર અગિયાર મૂડી અનામત ખાતે રૂપિયા બાર હજાર. હવે તમે જોશો તો બંને બાજુનો સરવાળો સરખો થશે, છેતાલીસ હજાર છેતાલીસ હજાર. આ રીતે શેર જપ્તીનું ખાતું પૂછાય, શેર પ્રીમિયમનું ખાતું પૂછાય, શેર અરજીનું ખાતું પૂછાય, શેર મૂડીનું ખાતું પૂછાય. આમ નોંધ ઉપરથી માત્ર ખતમણી કરવાનું છે, જરાક પણ અઘરું હોતું નથી. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો જે કેવો લાગ્યો નીચેની કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમને વિડીયો પસંદ પડે તો લાઈક કરશો, લાઈક કરવાનું ના ભૂલશો, તમારા મિત્રો સાથે શેર કરો અને હા, આવા વિડીયોની અપડેટ મેળવવા માટે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આ વિડીયોની અપડેટ મળી રહે. નેક્સ્ટ ટાઈમ ફરીથી આ ચેપ્ટરના નવા એક્ઝામ્પલ સાથે મળીશું. ત્યાં સુધી આપનો દિવસ શુભ રહે. Thank you very much.